નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી જ પોતાની યુટ્યુબ ચેનલ A1 ભક્તિ સ્ટોરીમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું રામાયણના એવા એક પાત્રની જે એક સામાન્ય લૂંટારામાંથી મહાન ઋષિ અને મહાકવિનું બિરુદ કેવી રીતે મેળવ્યું. હા મિત્રો, એ જ વાલિયો લૂંટારો જે વાલ્મીકી તરીકે મહાન ઋષિ અને મહાન કવિ બન્યા. મિત્રો, ઋષિ વાલ્મીકી ભારતીય સંસ્કૃતિના મહાન કવિ અને આદિકાવ્ય રામાયણના રચયિતા તરીકે પ્રસિદ્ધ છે. તેઓ ભારતીય સાહિત્ય અને આધ્યાત્મિક પરંપરામાં એક મહત્વપૂર્ણ વ્યક્તિત્વ છે. ઋષિ વાલ્મીકીના જીવન, તેમની રચનાઓ અને તેમની ગાથા વિશે સંપૂર્ણ જાણીએ. મિત્રો, વાલ્મીકીનું મૂળ નામ રત્નાકર હતું. એવું માનવામાં આવે છે કે તેઓ પ્રાચીન ભારતમાં જન્મ્યા હતા, જો કે તેમના જન્મનું ચોક્કસ સ્થળ અને સમય અંગે ઐતિહાસિક નોંધ નથી. કેટલાક સ્ત્રોતો અનુસાર તેઓ ભૃગુ વંશના બ્રાહ્મણ કુટુંબમાં જન્મ્યા હતા. કહેવાય છે કે રત્નાકરનું બાળપણ ગરીબીમાં વીત્યું હતું. પરિવારનું ભરણપોષણ કરવા માટે તેમણે ચોરી, લૂંટફાટ એટલે કે ડાકુગીરીનો માર્ગ અપનાવ્યો હતો. તેઓ જંગલોમાં રહેતા અને ત્યાંથી આવતા જતા મુસાફરોને લૂંટીને જીવન ગુજારતા હતા. આવી રીતે લોકોને મારીને લૂંટનું તે પાપકર્મ કરતા હતા. એક દિવસ નારદ મુનિ ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. રત્નાકરે નારદ મુનિને લૂંટવાનો પ્રયાસ કર્યો. નારદ મુનિએ તેમને પૂછ્યું, તું આ પાપકર્મ કોના માટે કરે છે? રત્નાકરે જવાબ આપ્યો કે તે પોતાના પરિવાર માટે આ કરે છે. નારદે તેમને કહ્યું કે તેઓ પોતાના પરિવારને જઈને પૂછે કે શું તેઓ તેમના પાપના ભાગીદાર બનશે. ત્યારે રત્નાકર ત્યાંથી જાય છે અને પોતાના પરિવારને આ પ્રશ્ન પૂછ્યો. ત્યારે તેમના પરિવારે ઇનકાર કર્યો અને કહ્યું કે તેઓ તેમના પાપમાં ભાગીદાર નથી. આ ઘટનાએ રત્નાકરના હૃદયને હચમચાવી દીધું અને તે વિચારવા લાગ્યા કે હું જેમના માટે આ બધું પાપ કરું છું તે પણ મારા આ પાપના ભાગીદાર નથી, તો આ બધું શું કામ હું કરું? તે પાછા નારદજી પાસે આવે છે. ત્યારે નારદ મુનિએ રત્નાકરને ભગવાન રામનું નામ જપવાની સલાહ આપી. રત્નાકરે રામ નામનું જાપ શરૂ કર્યું, પરંતુ તેમનું મન એટલું અશુદ્ધ હતું કે તેઓ રામને ઊંધું બોલીને મરા મરા જપવા લાગ્યા. લાંબા સમય સુધી તપસ્યા કરતા તેમના શરીર પર વીંઝણ વાલ્મીક બની ગઈ. આથી તેમને વાલ્મીકી, વીંઝણમાંથી ઉદ્ભવેલ નામ મળ્યું. આમ તેઓ એક આધ્યાત્મિક જીવન જીવવા લાગ્યા. એક દિવસ વાલ્મીકીએ જોયું કે એક શિકારીએ એક ક્રૌંચ પક્ષીની જોડીમાંથી એક પક્ષીને મારી નાખ્યું, જેનાથી બીજું પક્ષી શોકમાં ડૂબી ગયું.
આ ઘટનાએ વાલ્મીકીના હૃદયને ઊંડો આઘાત આપ્યો અને તેમના મુખમાંથી સ્વયંભૂ એક શ્લોક નીકળ્યો, મા નિષાદ પ્રતિષ્ઠામ ત્વમગમ શાશ્વતી સમાન તત્કૌચમિથુનાદેકમવધિઃ કામમોહિતમ. આનો અર્થ થાય છે કહે નિષાદ, તે કામથી મોહિત થયેલા ક્રૌંચ પક્ષીની જોડીમાંથી એકને માર્યો, તને ક્યારે શાંતિ નહીં મળે. કહેવાય છે કે આ શ્લોકને બ્રહ્માજીએ આદિકાવ્યનું પ્રથમ શ્લોક ગણાવ્યું. ત્યાર પછી બ્રહ્માજીએ વાલ્મીકીને શ્રી રામના જીવનની કથા શ્લોકોમાં રચવાનો આદેશ આપ્યો. નારદ મુનિએ વાલ્મીકીને રામના જીવનની કથા સંક્ષેપમાં કહી અને વાલ્મીકીએ તેના આધારે રામાયણની સંપૂર્ણ રચના કરી. મિત્રો, આ રામાયણ ચોવીસ હજાર શ્લોકોમાં વિભાજિત સાત કાંડો છે, જેમાં બાલકાંડ, અયોધ્યાકાંડ, અરણ્યકાંડ, કિષ્કિંધાકાંડ, સુંદરકાંડ, યુદ્ધકાંડ અને ઉત્તરકાંડમાં રચાયેલું છે. આ કાવ્ય માત્ર શ્રી રામની જીવનગાથા નથી, પરંતુ તે ધર્મ, નીતિ, પ્રેમ, ભક્તિ અને કર્તવ્યનું પ્રતીક છે. વાલ્મીકીને સંસ્કૃત સાહિત્યના આદિકવિ, પ્રથમ કવિ તરીકે ગણવામાં આવે છે, કારણ કે રામાયણને વિશ્વનું પ્રથમ મહાકાવ્ય માનવામાં આવે છે. રામાયણમાં વાલ્મીકી ઋષિનું યોગદાનની વાત કરીએ તો જ્યારે શ્રીરામે સીતાનો ત્યાગ કર્યો ત્યારે વાલ્મીકીએ તેમને પોતાના આશ્રમમાં આશરો આપ્યો. સીતાએ વાલ્મીકીના આશ્રમમાં લવ અને કુશ નામના બે પુત્રોને જન્મ આપ્યો. વાલ્મીકીએ લવ અને કુશને રામાયણનું ગાન શીખવ્યું. તેમણે બંનેને શ્લોકોનું ગાયન, શસ્ત્રવિદ્યા અને ધર્મના સિદ્ધાંતો શીખવ્યા. લવ અને કુશની શિક્ષા વાલ્મીકીના માર્ગદર્શન હેઠળ થઈ, જેના કારણે તેઓ બુદ્ધિશાળી અને શૂરવીર બન્યા. વાલ્મીકીએ લવ અને કુશને શ્રી રામના દરબારમાં રામાયણ ગાવા મોકલ્યા. આ ગાન દરમિયાન રામે લવ અને કુશને પોતાના પુત્રો તરીકે ઓળખ્યા. આ પ્રસંગમાં વાલ્મીકીની મહત્વની ભૂમિકા હતી, કારણ કે તેમણે લવકુશને આ કાર્ય માટે તૈયાર કર્યા હતા. જ્યારે રામના અશ્વમેધ યજ્ઞ દરમિયાન લવ અને કુશે રામના યજ્ઞના અશ્વને પડકાર્યો અને રામની સેના સાથે યુદ્ધ કર્યું. આ સમયે વાલ્મીકીએ રામને લવ અને કુશની ઓળખ આપી અને યુદ્ધ રોકવામાં મદદ કરી. આગળ વાત કરીએ તો રામાયણ ઉપરાંત વાલ્મીકી દ્વારા રચિત યોગવાસિષ્ઠ નામનું એક આધ્યાત્મિક ગ્રંથ પણ પ્રસિદ્ધ છે, જે શ્રી રામ અને વશિષ્ઠ મુનિના સંવાદો પર આધારિત છે. મિત્રો, વાલ્મીકીનું જીવન એક ડાકુથી ઋષિ બનવાની પ્રેરણાદાયી ગાથા છે, જે દર્શાવે છે કે ભક્તિ અને તપસ્યા દ્વારા કોઈ પણ વ્યક્તિ પોતાનું જીવન બદલી શકે છે. રામાયણ દ્વારા વાલ્મીકીએ ધર્મ, કર્તવ્ય, સત્ય અને સમાજના આદર્શોનું મહત્વ શીખવ્યું. વાલ્મીકીની રામાયણે ભારતીય સંસ્કૃતિ, કલા, સાહિત્ય અને ધર્મ પર ઊંડી અસર છોડી છે.
આજે પણ રામાયણ વૈશ્વિક સ્તરે લોકપ્રિય છે. ઋષિ વાલ્મીકીના જન્મદિવસની ઉજવણી વાલ્મીકી જયંતિ તરીકે થાય છે, જે સામાન્ય રીતે આશ્વિન માસની પૂર્ણિમાના દિવસે આવે છે. આ દિવસે લોકો તેમના આશ્રમોમાં પૂજા કરે છે અને રામાયણનું પઠન કરે છે. વાલ્મીકી ઋષિના નિધન વિશે ચોક્કસ માહિતી ઉપલબ્ધ નથી. એવું માનવામાં આવે છે કે તેમણે પોતાનું જીવન આધ્યાત્મિક સાધના અને શિક્ષણમાં વિતાવ્યું અને અંતે મોક્ષ પ્રાપ્ત કર્યો. મિત્રો, વાલ્મીકીની રામાયણ આજે પણ ભારત અને વિશ્વભરમાં લાખો લોકો માટે પ્રેરણાસ્ત્રોત છે. તેનું અનુવાદ વિવિધ ભાષાઓમાં થયું છે અને તેના પર આધારિત નાટકો, ફિલ્મો અને ટેલિવિઝન શ્રેણીઓ બની છે. ભારતમાં કેટલાક સમુદાયો, ખાસ કરીને વાલ્મીકી સમાજ, ઋષિ વાલ્મીકીને પોતાના આદ્ય પૂર્વજ તરીકે માને છે અને તેમની પૂજા કરે છે. આમ, ઋષિ વાલ્મીકીનું જીવન એક સામાન્ય વ્યક્તિથી મહાન ઋષિ અને આદિકવિ બનવાની પ્રેરણાદાયી યાત્રા છે. તેમની રામાયણે ભારતીય સંસ્કૃતિને એક નવું આયામ આપ્યું અને ધર્મ, નીતિ અને આધ્યાત્મિકતાના મૂલ્યોને સ્થાપિત કર્યા. વાલ્મીકીનું યોગદાન અમર છે અને તેમની રચનાઓ આજે પણ માનવજાતને માર્ગદર્શન આપે છે. તો મિત્રો, આ હતી આપણા હિન્દુ ધર્મના મહાન ગ્રંથ એવા રામાયણના રચયિતા વાલ્મીકી ઋષિની ગાથા. શું મિત્રો, તેમના વિશેની આ માહિતી તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. આપ સૌનો આભાર. જય શ્રી રામ.